હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવીશું, આપણે રોટલી બનાવીએ છીએ તો સવારે કે સાંજે ઘણી વખત આપણી રોટલી બચી જાય છે, તો એ રોટલી બચેલી રોટલીનો જ ઉપયોગ કરીને આજે આપણે બનાવીશું આ એક યુનિક રેસીપી. આજે આપણે બનાવવાના છીએ વઘારેલી છાશવાળી રોટલી, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને ઝડપથી બનીને તૈયાર પણ થઈ જાય છે. તો ઘણા આને રોટલીનું શાક પણ કહે છે. તો આ એક યુનિક રેસીપી છે અને લેફ્ટ ઓવર રોટલીમાંથી જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે બનાવીએ વઘારેલી રોટલી. તો રોટલી બનાવવા માટે આ રીતે મારી પાસે ચાર રોટલી હતી, તો મેં એને આ રીતે ઝીણી ઝીણી ચોળીને નાના નાના ટુકડા કરી દીધા છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને એક પેન લઈ લઈશું. એમાં થોડું મેં એક ચમચા જેટલું તેલ લઈ લીધું છે. એની અંદર મેં આઠથી દસ લસણની કળીને આ રીતે ઝીણી ઝીણી કટ કરીને લઈ લીધી છે. જો તમે લસણ ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું, પણ આ રીતે લસણની કટકી નાખવાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો આપણે લસણને થોડી વાર માટે સાંતળી લઈશું. આપણું લસણ ગોલ્ડન થઈ જાય એટલે એની અંદર આપણે થોડો અજમો એડ કરી દેવાનો છે. અજમો એડ કરી પછી થોડી હિંગ એડ કરી દેવાની છે અને એને સરખી રીતે આપણે મિક્સ કરી દઈશું. પછી આપણે આની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. મેં એક ડુંગળી લીધી છે, એને ઝીણી સમારીને લઈ લીધી છે, તો એ એડ કરી દઈશું અને આને પણ આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. પણ લસણ અને ડુંગળી નાખવાથી પંજાબી જેવો ટેસ્ટ આવે છે. હવે આપણે આની અંદર થોડા મીઠા લીમડાના પાણી એડ કરી દેવાના છે અને એ નાખીને પણ આપણે એને સરખી રીતે મિક્સ કરી દઈશું. અને આ ડુંગળી છે એને આપણે થોડીવાર માટે ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. તો થોડીવાર એ આપણી ડુંગળી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે છાશમાં મસાલો તૈયાર કરી લઈશું. તો આપણે બધો જ મસાલો છાશમાં તૈયાર કરવાનો છે. તો મેં એક વાટકી છાશ લઈ લીધી છે, એમાં એક ચમચી મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું, કારણ કે આપણે રોટલીમાં જે રીતનું મીઠું હોય એ રીતનું લેવાનું.
અને અડધી ચમચી તીખું મરચું પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન હળદર અને એક ચમચી ધાણા જીરું પાવડર લઈ લેશું અને આને સરખી રીતે મિક્સ કરી દઈશું. અને આપણી છાશ વધારે ખાટી પણ ના હોવી જોઈએ અને એકદમ મોડી પણ ના હોવી જોઈએ, એ રીતની લેવાની છે, તો જ ટેસ્ટ સારો આવશે. અને આ રીતે છાશમાં મસાલો નાખીને તૈયાર કરવાથી આપણું જે કલર હોય છે એ પણ સરસ આવે છે અને મસાલો સરસ ચડી જાય છે અને જે છાશ ફાટે છે એ ફાટતી નથી. તો બીજી બાજુ આપણે ડુંગળીને ચેક કરી લઈશું. તો આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે, તો એની અંદર મેં ત્રણ લીલા મરચાં આ રીતે ઝીણા કટ કરીને રાખ્યા છે, એ લઈ લીધા છે. જો તમારે ખાંડીને નાખવા હોય તો એ રીતે પણ તમે નાખી શકો છો. તો મરચાંને આપણે થોડી વાર માટે આ રીતે સાંતળી લેવાના છે, ચમચો હલાવી જ રાખવાનો છે. તો આપણા મરચાં થોડી વાર માટે સંતળાઈ ગયા છે. તો હવે આપણે જે છાશમાં મસાલો કરીને છાશ તૈયાર કરી છે એ છાશ આપણે આની અંદર એડ કરી દઈશું અને એ જ વાટકીના માપથી આપણે બીજી એક વાટકી પાણી એડ કરી દઈશું. એમ કુલ ટોટલ બે વાટકી આપણે ઉપયોગ, એક વાટકી છાશ અને એક વાટકી પાણીનો ઉપયોગ કર્યો છે. અને છાશમાં આપણે મીઠું એડ કરી દીધું છે એટલે આપણી છાશ ફાટશે નહીં. હવે આપણી આ છાશ જ્યાં સુધી ન ઉકળે ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર ઉકળવા મૂકવાની છે. ઉક તો થોડી વાર પછી આપણે જોઈશું કે આપણી છાશ એકદમ સરસ ઉકળી ગઈ છે. તો એકદમ સરસ આવો ઉભરો આવવો જોઈએ, એવો ઉભરો આવી જાય પછી આપણે આની અંદર જે રોટલી આપણી ઝીણી કરીને રાખી છે એ એડ કરી દેવાની છે અને આને સરખી રીતે આપણે મિક્સ કરી દઈશું. અને આને જ્યાં સુધી આપણી રોટલીમાં બધો મસાલો એડ ન થઈ જાય અને ઘટ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને ધીમા ગેસે થવા દઈશું. ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ધીમા ગેસે થવા દેવાનું છે. તો હવે આપણે આને થોડી વાર પછી ચેક કરી લઈશું. તો એકદમ સરસ જોઈ શકો છો કે બુલબુલા થઈ ગયા છે અને એકદમ સરસ ઘટ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતની જ રાખવાની આપણી રોટલી વઘારેલી, કારણ કે ઠંડી થવાથી સહેજ ઘટ થશે. તો હવે આપણે આની અંદર લીલા ધાણા એડ કરી દઈશું. જો તમને ગરમ મસાલો ભાવતો હોય તો તમે એ પણ એડ કરી શકો છો. તો લીલા ધાણા એડ કરી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ધાણાને પણ સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આપણી છાશવાળી વઘારેલી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. તો આપણે એને એક બાઉલમાં લઈ લઈશું અને આપણે રોટલી બચી હોય તો આ રીતે ઉપયોગ કરવાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે અને ખાટી હોવાથી ખાવામાં પણ સરસ લાગે છે અને કાઠિયાવાડી રીતે જ બનીને તૈયાર થઈ જાય છે. તો તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે અને આવી અવનવી રેસીપી તમને જાણવા મળે. અને આ રેસીપી તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. Thank you.